ગાંધીનગરમાં શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં કૌશલ્યા the skill યુનિવર્સિટીએ વિવિધ છ ઉદ્યોગો સાથે સમજૂતી ચુકાદા પર હસ્તાક્ષર કર્યા, જેમાં તાલીમ કાર્યક્રમો માટે સહયોગનો સમાવેશ થાય છે.
આ કાર્યક્રમ યુનિવર્સિટીના શીલજ કેમ્પસમાં આયોજિત થયો, જે રાજ્યના યુવાનોને કુશળ બનાવવાના ઉદ્દેશ્યને મજબૂત કરે છે. આ સમજૂતીઓથી ઉદ્યોગમાં સીધી તાલીમની તકો વધશે. સમજૂતીઓમાં રિષભ સોફ્ટવેર, સ્યોરી safety, Tata Indian Institute of Skills, tops technology, Waaree energies અને યશસ્વી સ્કિલ્સ જેવા ઉદ્યોગોનો સમાવેશ થાય છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સોફ્ટવેર વિકાસ, જ્ઞાન સુરક્ષા અને અન્ય ક્ષેત્રોમાં તાલીમ આપશે. આ સહયોગથી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વ્યાવહારિક જ્ઞાન અને રોજગારીની તકો મળશે, જે રાજ્યના આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ છે. મંત્રીએ આ પગલાંને યુવાનોના ભાવિ માટે મહત્વનું ગણાવ્યું. આ ઉપરાંત છ ઉદ્યોગે યુનિવર્સિટીના કેમ્પસમાં નવા અભ્યાસક્રમો શરૂ કરવા માટે નિયત ચિઠ્ઠીઓ પર હસ્તાક્ષર કર્યા, જેમાં ફર્નિચર ડિઝાઇન, વિદ્યુત વાહન ટેકનોલોજી, સાયબર સુરક્ષા અને કૃષિ જૈવ પ્રયુક્તિ જેવા ક્ષેત્રોનો સમાવેશ છે. આ કાર્યક્રમથી રાજ્યમાં કુશળ માનવબળની વૃદ્ધિ થશે અને વૈશ્વિક સ્પર્ધામાં ગુજરાત આગળ રહેશે. સરકારના પ્રયાસો યુવા વર્ગને આત્મનિર્ભર બનાવવાના દિશામાં મહત્વના છે.